ઓળખાણ વગરનો વિશ્વાસ, સંબંધ વગરની વાણી, કારણ વગરનો ગુસ્સો, જિજ્ઞાસા વગરની પૂછપરછ, પ્રગતિ વગરનું પરિવર્તન, આ પાંચ લક્ષણથી મૂર્ખતા ઓળખાય છે. જીવનની મીઠાશ માણવા માટે કડવા અનુભવો થવા જરૂરી હોય છે. તમારા મનની વાત જેને સમજાવવી પડે એ વ્યક્તિ તમારા શબ્દો જ સમજાશે, તમારી લાગણી નહીં. કોઈ વ્યક્તિને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પણ કોઈ વ્યક્તિને સન્માન આપીને જીતી લેવી એ જ સાચી સફળતા છે. જીવનમાં ત્યાં સુધી નમવું જોઈએ જ્યાં સુધી સંબંધોમાં માન અને મનમાં આત્મસન્માન બન્યું રહે. જેનું મન મસ્ત હોય એની પાસે સમસ્ત હોય છે. ખુશ રહેવું હોય તો જીવનના નિર્ણયો તમારી પરિસ્થિતિ જોઈને જ લો, કારણ કે જેઓ દુનિયા જોઈને નિર્ણય લે છે તે હંમેશા દુઃખી જ રહે છે.